આ રામ રામ ને સીતારામ ખેડૂત મિત્રો. તો હંધાય મારા વાલા ખેડૂત મિત્રોને પહેલાં તો નવા વરના રામ રામ અને સીતારામ. ઘણા ટાઈમથી આપણે વિડીયો મૂકેલા હતા નહીં, હવે પાછું વાવેતર થઈ ગયું છે અને પાછા હવે રોજ તમને વિડીયો જોવા મળશે. તો જેને જેને હજી આપણી ચેનલને ફોલો ન કરી હોય ને પહેલાં તો ફોલો કરી લ્યો, એટલે તમને રોજ નવી નવી માહિતી મળતી રહે. તો હવે આજ તમારી માટે લઈને આવી ગયો છું એક જોરદાર પ્રોડક્ટ. જો તમારી જમીન ખારી થઈ ગઈ હોય કે આ વરસાદ પછી કઠણ પાણા જેવી થઈ ગઈ હોય અને ઘણી વખત પાક પીળોય પડ્યો હોય કે બીજા કાંઈ પ્રશ્ન હોય, તો હવે તમારે મૂંઝાવાનું થતું જ નથી, કારણ કે તમારા માટે લઈને આવી ગયો હું સિગ્મા કંપનીનું સુપીક સોઇલ. આ પ્રોડક્ટ વિશે ઘણા ખરા ખેડૂત મિત્રો તો જાણે જ છે કે આનાથી શું થાય ને શું ન થાય, પણ જે નથી જાણતા આજનો વિડીયો એના માટે આપણે લઈને આવીએ છીએ. તો આ છે સુપીક સોઇલ. આમાં શું આવે? તો કે આમાં એનપીકે આવે, કાર્બન આવે, પછી ઓલા માઇકોરાજા કહીએ એ આવે, આવા બધાય, અને ઓર્ગેનિક પ્રોડક્ટ છે, કેમિકલ વગરની. હવે આનું કામ શું? હવે આ નાખ્યું હોય ને એટલે પહેલાં તો આમાં એનપીકે આવી જાય, માઇકોરાજા આવી જાય, અને પ્લસ જો તમારી જમીન પાણા જેવી થઈ ગઈ હોય ને તો આ પાયું હોય ને એટલે પોચી માખણ જેવી કરી નાખે. તમે હાયલા જાઓ ને એટલે પગલાં પડી જાય એવી પોચી કરી નાખે. અને પ્લસ આમાં પીએચ મેન્ટેનનું પણ આવે છે. જો આપણે વાડીએ પાણી સારું ન હોય, ટૂંકમાં ચા બને એવું પાણી આપણે હોય નહીં અને જમીનનું ટૂંકમાં પીએચ સરખું ન હોય, પણ આ નાખ્યું હોય ને એટલે તમારું પીએચ એ મેન્ટેન થઈ જશે. તો તમારો ડુંગળીનો પાક હોય કે લસણ હોય કે અત્યારે કોઈ પણ પાક વાવ્યું હોય, જીરું વાવ્યું હોય કે ધાણા વાવ્યો હોય કે ચણા વાવ્યો હોય, કોઈ પણ પાક હોય, તમારે 2.5 વીઘે 1 લીટર પાઈ દેવાનું છે અને 1200 રૂપિયા ભાવ છે લીટરનો. ઘૂઘરા જેવો પાક કરવો હોય ને તો એકવાર પાઈ દ્યો સુપીક સોઇલ. એકવાર પાહો એટલે બીજી વાર તમે ને તમે એક મહિના પછી પાવા લઈ જાઓ. જય જવાન, જય કિસાન.